ये बगीचा है मेरे भाई का। घर पे चोड़ी है, पालक है, भिंडो, मकाई, शिबड़ा। ये तुलसी माता का चोड़ है। यहाँ पे भिंडो है, पुदीनो है। માળા તો ઉપર બહુ કર્યા લાગે છે હું. ये छोटा भाई का घर है।
खाली पड़ा है वो मकान।
छोटा भाई है नागपुर।
ये हमारी कार की है।
એ કાર હે. મારો ભત્રીજો ક્યાંક કારમાં હરખું કરે છે. આ ગેરેજનું કામ કરે છે ભાઈ. કેમ અહીંયા ઢીંગલી રમે છે બાજુવાળાની.
પાણી નાખવાનું છે. મનીષા ભાઈ જો આટા મારે.
એ મોટા ભાઈ કા ઘર હે.
લવતા જાય મનીષા ભાઈ આટા મારે.
આમાં મારી ભત્રીજી બગીચામાં આટા મારી રહી છે.
એ છું એનું વાસણ ચડાવે છે.
કીનું વાચન ચડાવે છે. આ મોટા ભાઈ કા ઘર હે.
હેલો દોસ્તો.
હેલો, હાય, આવજો.
આવજો.
Bye bye.
Bye bye.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો, અમારા દાદાની ઘરે આવ્યા છે એ અમારા ભત્રીજાઓ. જો અહીંયા રીંગણી ને બધું સોંપ્યું છે. હું શું નાખ્યું આમાં? રીંગણી, રીંગણી, મરચી, તાંજળિયો. આમાં તો મરચું હતું ને આવી ગયું છે.
હા, એ નાનું મરચું.
નાનું મરચું હો ને, ચોટી ચોટી મરચી દેખો.
કોણ દેખશે? કોણ દેખશે બેન? અહીંયા ઘણા મરચા આવ્યા છે જો.
હા, અહીંયા આમાં ઘણા મરચા છે. આ મરચી દાળમાં હાલે કેમ?
હા.
આ મરચી દાળમાં હાલે.
આ મરચીનો.
રોપ છે જો.
મરચીન રોપ ઘણા નાખ્યા, ઝીણા મરચીન રોપ છે,
ના, મોટા ગોલર મરસીના રોપ છે.
ગોલર મરચીના રોપ તો એ અમારે લઈ જવા થોડાક.
હા હા, તે લઈ જાયજો.
હાલો, આમાં ગુલાબ પણ ઘણા ખીલ્યા છે, જોઈ શકો છો.
આ ગુલાબ લઈ જાયજો. હવે તો ઘણા પરવા પરવા છે.
હા,
પેલા તો લઈ લઈએ હાંજે, સવાર સાંજ બે ટાઈમ લઈ લઈ.
આ અમારા પપ્પાના મોટા ભાઈ, એના દીકરાનું ઘર એમાં આવ્યા છે. આજ રક્ષાબંધન છે ને, એક ઓસરીએ 12 મકાન છે ભાઈ,
બોલો.
12 મકાન.
હા, રીંગણા.
રીંગણીમાં ફૂલ ઉઘડી રહ્યા છે, રીંગણી વેલા હાર આવી જાય.
રીંગણા કેદું ના ઉતરે, કેદું ના રીંગણા તો ઉતરે.
રીંગણા જુઓ,
કોણ જોહે? બીજા કોઈ? બીજા કોઈ જોહે રીંગણા?
અહીંયા ગાવું પણ છે જો, ગાય હે ગાય, કાવ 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 આરામ સે બેઠા.
બધું છે બે.
કાવના બદુડા જો અંદર છે, કાવના બદુડા, ચોટે ચોટે ગાય,
બે હરખા છે.
બે હરખા છે ને,
ગાય વાછડો, વાછડો છે ને વાછડી છે બે.
એક વાચડો ને એક વાચડી, બેન ભાઈ બે.
હા, બોલો, એ બધા આવી જાય ને એમાં
અમારા દાદાનું ઘર છે,
આગું પડી જાય.
અમારા દાદાના દીકરાની ઘરે આવ્યા છે. જય સ્વામિનારાયણ બધાને. સારું છે ને?
હા હો, અમને સારું જવો ની, બહુ મજા છે.
હું રસલા ભાભી, મારા ભાઈને કેમ છે તબિયત પાણી?
એને તબિયત સારી છે, સરસ છે તબિયત.
તબિયત પાણી હારે ને તો સારું. જો મારા દાદાના દીકરા અહીંયા શાર રહે છે, એક ઓસરીએ 12 મકાન છે.
આવો જોવા અહીંયા.
અહીંયા જોવા પધારો ભાઈ, તેડાવે છે. લ્યો, અમારા દાદાના દીકરા અહીંયા રહે છે, એક ઓસરીએ 12 મકાન છે, જોઈ શકો છો.
વિડીયો ઉતારે. હાલો લટર પટર.
આ અમારા ભાભી હાલ્યા આવે ને, એ સંગીતના કલાકાર છે ભાઈ, કીર્તન બહુ આવડે એને.
હવે ભાંગલ ચાંગલ થઈ ગયા છે એ બધા. બાઈ ગઈ છે.
ચાલે છે.
ભરેલા કારેલાનું શાક, ગોળનો ભૂકો, સિંગનો ભૂકો ને ચણાનો લોટ, ચટણી,
રેસીપી હમણાં અઠવાડિયે છે નહોતી.
ધાણા જીરું અને હળદર અને નિમક. તેલ મુકાઈ ગયું છે ભાઈ, અને કારેલા ભરવાનું કામ ચાલુ છે. નિમક થોડીક વાર અગાઉ ભરી રાખ્યા હોય એટલે કડવાશ ઓછી થઈ જાય. ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, સિંગનો ભૂકો, ચણાનો લોટ અને થોડોક ગોળ અને તેલ, આ બધું મિક્સ કરવાનું, પછી ભરવાનું. જોઈ શકો છો, કોમેન્ટ સારી સારી આવે છે. કાલ કોમેન્ટ હતી, તમારા ભત્રીજાઓ ક્યાંના છે એમ, વિખાળાના.
હમ.
વિખાળાના છે તમારા ભત્રીજાઓ એમ. હા, વિખાળાના છે ભત્રીજાઓ. મિક્સ થઈ રહ્યું છે અને ભરવાનું કામ ચાલે છે. તો બધા સારી સારી કોમેન્ટ કરી રહ્યા છે. તો
કારેલાનું શાક ડાયાબિટીસવાળા માટે ખૂબ ફાયદાકારક વસ્તુ છે. એટલે આપણે અમે આ શાક તો વધારેમાં વધારે ખાઈ, મેથી અને કારેલાનું શાક બે ખાધે રાખીને એટલે ડાયાબિટીસવાળાને દવાઈ ન લેવી પડે.
મેથીનું કારેલાનું શાક સરસ મજાનું મિક્સ શાક થઈ રહ્યું છે, મસાલેદાર. આમાં રોટલો ઘટે.
વધારે જોઈએ ને શાક.
વધારે મસ્ત મજાના કારેલા ભરાઈ રહ્યા છે. જોઈ શકો છો, કટિંગ ભરીને પછી કટિંગ કરીએ ને એટલે એક એક ભરવાનું. વઘાર થવાનું છે હમણાં. તેલ મુકાઈ ગયું છે, તેલ પણ આવી ગયું છે. રાઈ, જીરું
તો ભાઈ આગળ થોડીક વારમાં
અને આ કારેલા કા વઘાર. મસ્ત મજાનું શાક બની ગયું છે. તો જમવા પધારો. કારેલાનું ભાવતું હોય કોમેન્ટ કરજો.
ખૂબ સરસ મજાનું કારેલાનું શાક બની રહ્યું, આપ જોઈ શકો છો. સરસ મજાનો થાળ તૈયાર થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. ભગવાનને થાળ ધરાવી રહ્યો છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ, સહજાનંદ શ્રીજી મહારાજ, દયાળુ ઘનશ્યામ મહારાજ. કારેલાનું શાક, બાજરાના રોટલા, છાશ અને જળ.
સરસ મજાનું મહારાજને થાળ ધરાવ્યો, એકદમ સાદું ભોજન.
માતાજીને પણ
આઈ શ્રી ખોડિયારમાં જય જગદંબા. આઈ શ્રી ખોડિયારમાં એ પણ થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
કારેલાનું શાક, બાજરાના રોટલા, છાશ અને જળ માતાજીને.
ખૂબ સરસ મજાનો માતાજીને થાળ ધરાવ્યો, સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવ્યો, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય માતાજી.